તરફ વાત કરવામાં આવે રાજકોટની, તો પ્રદ્યુમનનગર વિસ્તારમાં મહિલા દ્વારા ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં મહિલાના આપઘાતના પ્રયાસનો કેસ નોંધવામાં આવ્યો છે, જે કેસમાં પોલીસે આરોપી સદ્દામ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. 2 દિવસ પહેલા નિકિતા બારોટ નામની મહિલા દ્વારા આત્મહત્યાનો પ્રયાસ થયો હતો, જેને પોલીસે અટકાવ્યો હતો. ત્યારબાદ પોલીસે આપઘાતનો પ્રયાસ કરનાર મહિલાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં આરોપી સદ્દામ દ્વારા છેલ્લા 12 વર્ષથી વ્યાજ બાબતે હેરાન કરતા હોવાનું જણાવતા ગુનો નોંધાયો છે. જોકે અત્યાર સુધી કોઈપણ પ્રકારની અરજી પોલીસ મથકે મહિલા દ્વારા કરવામાં નથી આવી. ત્યારે હાલ પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
આજથી 2 દિવસ પહેલાં નિકિતાબેન નામના બેન આવેલા હતા. પોલીસ સ્ટેશનની બહાર આવીને એમણે ફિનાઇલ પીવાનો પ્રયત્ન કર્યો હતો. ફિનાઇલ પીવાનો પ્રયત્ન કરતાં અમારી પોલીસે એમને રોકેલા. રોકીને પછી એમને પૂછપરછ કરતા એ સરખો જવાબ ના આપતા હતા, એટલે એમને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા હતા. દાખલ કર્યા બાદ એ વ્યવસ્થિત ભાનમાં આવતા એ બેનની અમે ફરિયાદ લીધી છે. ફરિયાદમાં હકીકત જે છે, જે આરોપી એ સદ્દામભાઈ છે, એના વિરુદ્ધમાં તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે.
સર, શા માટે દવા પીધી હતી? શું કીધું મહિલાએ?
બેનની રજૂઆત એવી છે કે આ સદ્દામભાઈ નામના વ્યક્તિ પાસેથી વ્યાજે એમણે પૈસા લીધા હતા. છેલ્લા 12 વર્ષથી એ પૈસા લે છે અને વ્યાજે પૈસા લીધા હતા, એ વ્યાજના લીધે હેરાન કરે છે, એ બાબતની રજૂઆત હતી.
મહિલા દ્વારા પોલીસ પર પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે પ્રદ્યુમનનગર પોલીસ જવાબ નથી તેવું વિડીયોમાં ઉલ્લેખ છે.
અરજદાર જે બેન છે નિકિતાબેન, તેઓ દ્વારા અત્યારના પોલીસ સ્ટેશનમાં કોઈ અરજી કે ફરિયાદ આપવામાં આવેલ નથી કે રૂબરૂ પણ કોઈ વાર અહીંયા પોલીસ સ્ટેશનમાં આવેલા નથી આ બાબતે ફરિયાદ આપવા માટે.
સાહેબ, એક જ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ છે કે બે, કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ?
બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ છે.
અત્યારે કઈ દિશામાં તપાસ ચાલુ છે?
અત્યારે આરોપીને પકડવા માટે પૂરતા પ્રયત્ન ચાલુ છે.